અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ નજીક દેશી દારૂના બુટલેગર પર જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં દેશી દારૂનો જથ્થો જાગૃત યુવાનો દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને અલંગ પોલીસ મથક નીચે આવતા રાજપરા નંબર બે ગામ નજીક કેટલાક જાગૃત યુવાનો દ્વારા દારૂની હેરાફેરી કરતા બાઇક ચાલકને રોકવામાં આવ્યો હતો અને તેમને તપાસ કરવામાં આવતા તેમની પાસેથી મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને આ બનાવની જાણ અલંગ પોલીસને કરવામાં આવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને દેશી દારૂનો જથ્થો અને આરોપીને કબજે લીધો હતો અને આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે દેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો હોય અને થર્ટી ફર્સ્ટને એક જ દિવસ બાકી છે ત્યારે દેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં યુવાનોને સફળતા મળી હતી. જોકે આ બાઇક ચાલક રાજપરા નંબર બે ગામનો જ હોવાનું અને દેશી દારૂની હેરાફેરી કરતો હોવાનું જાણવા મળ્યું હતું.
મુનાભાઈ
મુનાભાઈ, આખું નામ તો નથી આવડતું મને.
ક્યાંથી? નવા ગામથી?
હા.
દેવાનો ક્યાં?
દેવાનું આમ ઓલા મુનાભાઈને.
નવા ગામ કે ઓદરકા?
વદરકા.
ઓદરકા મુનાભાઈ દેવાનો, નવા ગામ મુનાભાઈ પાસે લાવ્યો.
હા.
બરોબર. આ કેટલો? એક કોથળો, આ બે, આ નંબર પ્લેટ ગાડીની ને આ કોથળો કેટલો છે? બસો લીટર છે?
ના ના, એટલો બધો નથી.
તો ને આ બસો લીટર તો થાય જ ને બધું.